તો રાજ્યમાં તાપમાનનો પારો ઉપર આવતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આણંદના તારાપુરની મામલતદાર કચેરીમાં આવતા મુલાકાતીઓ માટે પાણીની પૂરતી વ્યવસ્થા નથી. તો તારાપુરની મામલતદાર કચેરીમાં લાખો રૂપિયાના ખર્ચે મૂકવામાં આવેલા ઠંડા પીવાના પાણી માટે RO સિસ્ટમ બંધ હાલતમાં પડ્યું છે. ત્યારે મામલતદાર કચેરીમાં કામ અર્થે આવતા લોકોને પાણી માટે Valkha મારવા પડતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. તો કચેરીમાં આવેલા RO સિસ્ટમ ગત અને અનેક સમયથી બંધ હાલતમાં છે અને જનતા માટે પીવાના પાણીની કચેરી તરફથી અલાયદી વ્યવસ્થાના ભાગરૂપે બહારથી વેચાતું પાણી લાવીને સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. પરંતુ દિવસના માત્ર 6 જગ પાણી કચેરી ખાતે મંગાવવામાં આવે છે, જેમાંથી 4 જગ પાણી અલગ અલગ વિભાગના કર્મચારીઓ માટે અને મુલાકાતે આવતા લોકો માટે માત્ર બે જગ જ પાણી ફાળવવામાં આવે છે. ત્યારે કચેરી ખાતે આવતા લોકો માટે પાણીની પૂરતી વ્યવસ્થા કરવા લોકોએ માંગ કરી છે.